અધિકારીઓને ખખડાવ્યા જિલ્લા સ્તરના કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાં પંચાયતના પ્રમુખનું નામ ન હોવાથી ધવલસિંહ ઝાલા અધિકારીઓ પર ખડાયા અને કહી દીધું કે જ્યાં માન સન્માન ન હોય ત્યાં જવાય નહી જ્યાં માન અને સન્માન ના હોય એનું નામ હોવું જોઈએ નગરપાલિકાના પ્રમુખ નામ હોવું જોઈએ અને પશુપાલન વિભાગના તમામ અધિકારી ને છું આજે તમારે ખુબ ધ્યાન રાખવાની જરૂર છે જિલ્લાનો પ્રોગ્રામ થતો હોય એમાં ધારાસભ્ય નામ ના હોય બરાબર એમાં તાલુકા પંચાયતના પ્રમુખ મારા મારું મારુદેન બંને જગ્યાએ એમના નામ ના લખો તમે એટલે તમે પ્રોગ્રામ કરવા માંગો છો કે અપમાન કરવા માંગો છો એ તમારે નક્કી કરવું પડશે પછી હું પત્ર લખીને તમારા બધાના ખુલાસા માંગું ત્યારે તમે આપી નહીં શકો અને અહીંયા સન્માન માટે આયા છે એ પણ ધારાસભ્ય આવતા હોય તો હું સન્માન જણાવવું તમને પણ ખબર પડતી હોય તમને આકરો લાગીશ બરાબર અમે કોઈ બીજી આશા નથી રાખતા તમારી પાસે તમે શું કામ કરો છો શું કામ નથી કરતા આમાં આ ઠપોરમાં બધી સમજણ પડે છે મને સમજણ પડે છે મને બે ત્રણ જણના ફોન આવ્યા ખેડૂતોના કે સાહેબ તમારું નામ છે ને અમે આવ્યા છીએ અને એના માટે હું આવ્યો છું કોઈ અધિકારીના કહેવાથી નથી આવ્યો મારા ખેડૂતોએ મને બોલાવ્યો એટલે આવ્યો